અયોધ્યામાં થનાર ઐતિહાસિક રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઠેર ઠેર ઉત્સવો ઉજવાઈ રહ્યા છે, ત્યારે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના સરિયદ ગામે પણ રામ ભક્તિના રંગે રંગાઈ ગયા હતા. જેમાં સમસ્ત સરિયદ ગ્રામજનો તેમજ ગામના સરપંચ, શ્રી રામજી મંદિર કમિટી, હનુમાનજી મંડળ, ગૌ ભક્તો તથા કન્યા શાળાની બાળકીઓ દ્વારા રામ, સીતા, લક્ષ્મણ, શત્રુઘ્ન, ભરત, ઉર્મિલા, લવ કુશ, ગુરુ વશિષ્ઠ અને હનુમાનજીના પાત્ર ભજવીને આકર્ષણ જમાવ્યું હતું. જેમાં વિશાળ બગી દ્વારા સમગ્ર સરિયદ ગામમાં શેરીએ શેરીએ ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સમગ્ર શોભાયાત્રામાં યજમાન દ્વારા સત્કાર કાર્યમાં રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનને કુમકુમ તિલક ચોખાથી વધાવવામાં આવ્યા હતા. જેમાં સરિયદ ગામે યથાશક્તિ મંદિરમાં પ્રસાદની પણ વ્યવસ્થા સુંદર રીતે કરવામાં આવી હતી. જેમાં સમગ્ર સરિયદ ગામ રામ ના ભક્તિના ગીતોથી ભક્તિમય બન્યો જોવા મળ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.